અમદાવાદમાં સ્કૂલ વાન રિક્ષા એસોસિએશનની આવતીકાલથી હડતાળ. આવતીકાલથી હડતાળ પર ઉતરશે સ્કૂલ વાન ચાલકો. વેકેશન ખુલતા જ વાહન ચાલકો હડતાળ પર ઉતરશે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. વાહન ચાલકોના આ નિર્ણયથી એક તરફ વાલીઓની ચિંતા વધી છે. વાહનોમાં સેફટી અને ફિટનેસને લઈને તપાસ ચાલી રહી છે, જેને લઈને આવતીકાલથી વાહન ચાલકો, રિક્ષા ચાલકો હડતાળ પર ઉતરવાના મૂડમાં છે.
બિઝનેસમાં જે નિયમો લાગુ પડતા હોય કે એમનું જે સાધન છે એના જે જે ટેસ્ટિંગમાંથી પસાર કરવાનું હોય તો એ પસાર થવું જ જોઈએ એમાં. એને અત્યારના એ લોકો સરકાર જોડે ટાઈમ પિરિયડ માંગી રહ્યા છે કે ભાઈ અમને ટાઈમ પિરિયડ આપો, એ સર્ટિફિકેટ લેવાનું, આ છે તે છે. તો આખું વેકેશન ગયું, તો આખું વેકેશનમાં એ લોકો ક્યાં ગયા હતા? અને ખરેખર સરકાર પણ આમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર છે કે એ લોકો સ્ટ્રિક્ટ અમલીકરણ નથી કરાવતા, એટલે આ લોકો પોતાની ઈચ્છા પ્રમાણેનું વર્તન કરી રહ્યા છે.
આ જો સ્કૂલ વાનની વાત કરીએ તો એ લોકો દર વર્ષે જેમ ફીસ વધે છે એમ સ્કૂલ વાનની અંદર પણ એ લોકો ભાવ વધારો લેતા જ હોય છે. અને એવું છે નહીં કે નથી આપતા, બધા લોકો આપે જ છે, કારણ કે એમની પાસે કોઈ ઓપ્શન નથી. તો હું માનું ત્યાં ત્યાં સુધી આની અંદર સરકારનું મેઇન રોલ છે કે એ લોકોએ જે ધારાધોરણ છે એ લોકોએ આમને સ્કૂલ વાનવાળા જોડે મળીને એમને સમજાવીને એમને એક વ્યવસ્થિત રીતે કરવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓને કે વાલીને તકલીફ ના થાય.
વાલીઓનું આખું શિડ્યુલ એ પોતે પહોંચી નથી વળતા બાળકોને મૂકવા માટે, મજબૂરીથી એમણે વાન બાંધેલી છે, તો એ વાલીઓને તો ખાસી તકલીફ પડશે, કારણ કે એમના બધા શિડ્યુલ ખોરવાઈ જશે. અને બીજું કે આ જ્યારે ઇન્સિડન્ટ બને ત્યારે જ સરકાર જાગે છે, એના કરતાં વેલ ઇન એડવાન્સમાં, ધારો કે વેકેશન આખું ગયું તો ત્યારે બી કર્યું હોત એમણે કે ભાઈ તમે ફિટનેસ સર્ટિફિકેટ લઈ લો અને પછી તમે એ કર્યું હોત તો એમની જોડે બી ટાઈમ મળત અને એ બી ફિટનેસ સર્ટિફિકેટ લઈ શક્યા હોત.